શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કહેવામાં આવેલું આદિત્ય હૃદય સ્તોત્ર પાઠ, જેને ભગવાન મહાદેવે શ્રી કૃષ્ણને સમજાવ્યું અને શ્રી કૃષ્ણ ભગવાને એ અર્જુનને કહી સંભળાવ્યું. આ આદિત્ય હૃદય સ્તોત્રને રાજા શતાનિક સુમંત ઋષિ પાસેથી જાણે છે. આ આદિત્ય હૃદય સ્તોત્ર ચમત્કારી પાઠ છે. જે કોઈ વ્યક્તિ ભારે દુઃખમાં હોય, પીડિત હોય, ગરીબી જેના જીવનમાંથી હટતી ન હોય, જેને રોગ પીડા આદિ વ્યાધિ ઉપાધિ હોય, તો આ આદિત્ય સ્તોત્રનો પાઠ કરે તો સાંભળે તો તેના દુઃખોનો નાશ કરવાવાળું અને મુક્તિ દેનારું આ અતિ પવિત્ર આદિત્ય હૃદય સ્તોત્ર છે, જેને સંસ્કૃતમાં છે, જેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળવાના છીએ. આ આદિત્ય હૃદય સ્તોત્ર મહાસ્તોત્ર પણ કહેવાયું છે. આદિત્ય હૃદય સ્તોત્ર એટલે ભગવાન સૂર્યનારાયણની ઉપાસનાનું સ્તોત્ર. આ આદિત્ય હૃદય સ્તોત્ર એ ભગવાન સૂર્યનારાયણની પ્રાર્થના છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જે માણસ રવિવારે પ્રાતઃ સ્નાને કરી એકચિતે ભક્તિ ભાવપૂર્વક આ પાઠ કરે તો સ્વર્ણ જેવી આંખોવાળો બને, તે આંધળો નથી થતો, ઉપરાંત પુત્રવાન, ધનવાન અને સુખી બને છે. આ આદિત્ય હૃદય સ્તોત્રને સાંભળનાર સર્વ પાપોથી મુક્ત થાય. બાળ હત્યા કરનાર, બ્રહ્મઘાતી તથા કૃતજ્ઞ ગાયને મારનાર તથા મદિરાપાન કરનાર જો કોઈ હંમેશા સાવધાનપણાથી આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરશે અથવા નિત્ય સાંભળશે અથવા એનો જપ જો કરશે તો પણ તેના સર્વ પાપ બળી જશે. તે સર્વ પાપથી વિશુદ્ધ થઈ સૂર્યલોકમાં પૂંજાશે. અપુત્ર જો પાઠ કરશે તો પુત્ર પામશે. નિર્ધન જો પાઠ કરશે તો લક્ષ્મી પામશે. રવિવારે જો નાભી પર્યંત પાણીમાં ઊભો રહીને કદી જો ભક્તિ ભાવપૂર્વક હૃદય નિત્ય પાઠ કરશે તો રોગથી મુક્ત થઈ જશે. આદિત્ય નમસ્કારમ એ કુર્વતે દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ ન પજાયતે. જે માણસ હંમેશા સૂર્યનારાયણની વંદના કરે છે તેને સહસ્ત્ર જન્માંતરે પણ દારિદ્ર્ય આવતું નથી. બોલો શ્રી ભગવાન સૂર્યનારાયણ દેવની જય. શતાનિક રાજા બોલ્યો કે હે રાજાઓમાં ઉત્તમ, સૂર્યની કઈ રીતે વંદના કરવી તે મને કહો. હે વિપેન્દ્ર, હું આપના શરણે આવ્યો છું. સુમંત ઋષિ બોલ્યા, મહાત્મા અર્જુને આ જ પ્રશ્ન શંખ, ચક્ર તથા ગદા ધારણ કરનાર ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રશ્ન પૂછ્યો હતો. કુરુક્ષેત્રમાં ભગવાન મહાભારતથી નિવૃત્તથી નિવૃત્ત થતા અર્જુને ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈને પ્રાર્થના કરી અને આ પ્રમાણે પૂછ્યું હતું. અર્જુન બોલ્યો કે હે પ્રભુ, ધર્મશાસ્ત્રોનું ગૂઢમાં ગૂઢ એટલે કે ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન મેં આપની પાસેથી સાંભળ્યું. સચરાચર વાણીથી હું આપ જાણકાર બન્યો છું. હે માધવ, દયા કરીને સૂર્યસ્થિતિનો ન્યાસ કહો. ભક્તિપૂર્વક હું પૂછું છું તો મારા પર આપ કૃપા કરો. સૂર્યની ભક્તિ તથા પૂજન હું કેવી રીતે કરીશ, પણ તે કેવી રીતે કરવા? હે યાદવ, હું આપની કૃપાથી તે શ્રવણ કરવાની ઈચ્છા રાખું છું. શ્રી ભગવાન બોલ્યા, હે પાંડવ, રુદ્ર આદિ સર્વ દેવતાઓએ મને પૂછ્યું હતું અને સૂર્યનો જે ન્યાદિ વિધિ કહ્યો હતો તે તને હું કહું છું તે તું સાંભળ. અર્જુન, તે જે પૂછ્યું તું એકાગ્રચિત્તથી સાંભળી આદિ, મધ્ય અને છેવટ પર્યંતનો વિધિ તને કહીશ. અર્જુન બોલ્યા કે હે સુરશ્રેષ્ઠ, મહાયશવાળા નારાયણ, હે સનાતનયુક્તા, સૂર્યનું સેવન મારે કઈ રીતે કરવું તે આપ મને કહો. શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા કે હે પાંડવ, હે મહાબાહુ, બુદ્ધિમાન છે, સૂર્યનું સેવન જે તેને માટે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો તે અતિ પવિત્ર છે. સર્વનું મંગળ કરનારા, સર્વ પાપોના વિનાશક, સર્વ રોગોનું શમન અને આયુષ્યને વધારનાર સૂર્યનું સેવન સૌથી ઉત્તમ છે. શત્રુ દમનાર, યુદ્ધમાં વિજય અપાવનાર અને સંપત્તિ તથા સંતતિ વધાવનાર આદિત્ય હૃદય સ્તોત્રને સાંભળ, જે સાંભળવાથી સર્વ પાપોથી મુક્ત થવાય. એ ત્રિલોકમાં કીર્તિ વધારનાર અને કલ્યાણકારક છે. હે અર્જુન, સવારમાં ઉઠીને દેવોના પણ દેવને નમસ્કાર કરવાથી, તેનું સ્મરણ કરવાથી અનેક પ્રકારના વિઘ્નોનો વિનાશ થાય છે. હે અર્જુન, એટલા માટે જ તું હંમેશા ધ્યાનપૂર્વક સૂર્યને આરાધવા અને આદિત્ય જપ કરવા તે બધું તું સાંભળ. જેનો જાપ કરવાથી માનવ દુષ્કર દારિદ્ર્યથી તરત વિમુક્ત થાય છે, વ્યાધિ નાશ પામે અને મહાસિદ્ધિ મેળવે છે. આ મંત્રમાં ઋષિ છંદો છે, દેવની શક્તિ પણ છે. હે મહાબાહુ અર્જુન, એ બધું હું તને કહું છું. શાસ્ત્રોમાં જણાવેલો અને અત્યંત ગુપ્ત રાખેલો એવો એ ન્યાસ છે તે તથા ઉત્તમ મંત્ર હું તને બધું કહીશ. ઓમ અસ્ય શ્રી આદિત્ય હૃદય સ્તોત્ર મંત્રસ્ય શ્રી કૃષ્ણ ઋષિ, સૂર્ય આત્મા ત્રિભુવનેશ્વરો દેવતા, અનુષ્ટપ છંદઃ, હરિત હરિસ્થ દિવાકર તૃણીરીતિ બીજમ ઓમ નમો ભગવતે જીતવૈશ્વાનર જાતિ વેદસ ઇતિ શક્તિ ઓમ નમો ભગવતે આદિત્ય નમઃ ઇતિ કિલિકમ ઓમ અગ્નિગર્ભ દેવતા ઇતિ મંત્ર ઓમ નમો નમસ્તે ભગવતે તુભ્ય આદિત્ય નમો નમઃ સૂર્ય નારાયણ પ્રીત્યર્થે જપે વિનિયોગ. આ આદિત્ય હૃદય રૂપી સ્તોત્રના શ્રી કૃષ્ણ ઋષિ છે. ત્રિભુવનના ઈશ્વરથી સૂર્યનારાયણ આત્મા છે અને સ્તોત્ર અનુષ્ટપ છંદમાં છે. લીલા ઘોડાના રથવાળા સૂર્ય જેના બીજ છે, વૈશ્વાનર જાતના વેદને જાણ જીતનારા સૂર્ય ભગવાનને નમસ્કાર. એ શક્તિ છે. આદિત્ય ભગવાનને નમસ્કાર છે. એ લીલા છે. એ બ્રહ્મરૂપ અગ્નિ દેવતા ગર્ભ છે. એ મંત્ર છે. હે આદિત્ય નારાયણ, તમને નમસ્કાર છે, તમને નમસ્કાર છે. શ્રી સૂર્ય નારાયણની પ્રીતિ અર્થે આ જપ કરીશ એ વિનિયોગ છે. મનમાં સૂર્ય નારાયણનું હૃદયમાં ધ્યાન ધરવું. તેજોમય રક્તોયુક્ત મુંગટવાળા તથા સુંદર રુચિકર કેશ અને હોઠવાળા, દિવ્ય તેજયુક્ત કમળયુક્ત હસ્તવાળા તથા પ્રભાવો વડે સુવર્ણ સમાનને પોતાના ઉદયથી વિશ્વ, આકાશ, અવકાશ, ગ્રહપતિ અને શિખરોને શોભાવતા અને સૂર્યના આનંદદાતા તથા હરિહર જેને નમસ્કાર છે એવા વિશ્વચક્ષુ શ્રી સૂર્યનારાયણ, મારી રક્ષા કરો. પહેલાં આ પત્રનું કમળ, પ્રણવ વગેરેની સ્થાપના કરી, પછી પાંચ પાંખડીના કમળની પાસે માયાબીજ મંત્ર કાઢવો. આદિત્ય, ભાસ્કર, રવિ, સૂર્ય, દિવાકર, માર્તંડ અને તપન એ આઠ નામો પાંદડીમાં કમળમાં યોજવા. દીપ્તા, સૂક્ષ્મ, જયા, ભદ્ર, વિભૂતિ, વિમળા, અબોધ અને વિધુતા એ આઠ શક્તિઓ પણ યોજવી. સર્વજ્ઞ, સર્વમાં પ્રવેશ કરનાર, સર્વના કારણરૂપ દેવતા, સર્વના પ્રભુ અને સર્વના હૃદયના સાક્ષી એવા સૂર્ય નારાયણને હું નમું છું. સર્વના આત્મા, સર્વના સર્જનહાર અને સૃષ્ટિના જીવોના પાલક તથા હિત કરનારા અને સ્વર્ગ અપવર્ગ કરનારા શ્રી ભાસ્કરને હું નમસ્કાર કરું છું. હે સર્વાત્મા, હે સર્વને પ્રકાશિત કરવાવાળા, સાત ઘોડાવાળા, અનંત શક્તિવાળા, આપને હું વારંવાર નમું છું. આપ કૃપા કરી મણિભૂષણની ક્રાંતિ વડે ભોગો અને મોક્ષ આપો. માથામાં અર્ક તથા કપાળે રવિ તથા બે આંખમાં સૂર્ય અને કર્ણમાં દિવાકર, નાકમાં ભાન, મોંમાં ભાસ્કર, હોઠમાં પર્જન્ય, જીભમાં તીક્ષ્ણ તથા કંઠમાં સંવર્ણસેત તથા ખાંધે તીવ્ર તેજવાળા અને બે હાથમાં પૂષને તથા પીઠમાં મિત્રનું સ્મરણ કરો. જમણા હાથને વરુણ તથા ડાબા હાથને ઉષ્ણકર સૂર્ય રક્ષણ છો અને હૃદયનું ભાનુમાન સૂર્ય રક્ષણ કરો.
પેટમાં યમ નામના સૂર્ય, નાભિકંડળ મંડળમાં આદિત્ય, કમરમાં હંસ, સાથળમાં રૂઢ નામના સૂર્ય તે સ્થળોનું સંરક્ષણ કરો એમ ચિંતન કરવું. ઢીંચણમાં ગૌપતિ, જાંઘમાં સરિતા, પગમાં વિવસ્વાન તથા હાથમાં દિવાકર નામના સૂર્ય નારાયણ રક્ષા કરો તેવું ચિંતન કરવું. બાહ્ય તમોધ્વસ અંદરભાગ નામના આદિત્ય અને સર્વાંગે સહસ્ત્ર કિરણોવાળા તે તે દિશામાં મારું રક્ષણ કરો. હે પાર્થ, આ આદિત્યનો ન્યાસ દેવોને પણ દુર્લભ છે. આ ન્યાસ ભક્તિપૂર્વક કરવાથી મનુષ્ય મોક્ષ ગતિને મેળવે છે. કામક્રોધથી કરેલા પાપથી, સર્પથી, સર્પથી સંગ્રામથી અને રસ્તે પણ કદી ભય ઉપજતો નથી. દુશ્મનના મેળાપમાં તથા ચોરના સમાગમ વખતે જેણે સંધ્યા વખતે જો કોઈ આ ન્યાસ કરે તો તેને મહાપાપ નાશ પામે છે. વિસ્ફોટથી ઉત્પન્ન થયેલા તાવ તથા માથા તથા આંખોના રોગ તથા બીજા પણ સર્વ વ્યાધિઓનો વિનાશ થાય છે. હે અર્જુન, કોઢ, દરાજ તથા બીજા દર્દો આ ન્યાસનો જપ કરવાથી નાશ પામે છે, માટે તે તું ભક્તિપૂર્વક સાંભળ. મંત્ર સંયુક્ત આદિત્ય એ ભુવનેશ્વર છે. આદિત્યથી બીજો કોઈ દેવ નથી. આદિત્ય જ પરમેશ્વર છે. હે અર્જુન, બ્રહ્મા વિષ્ણુ પણ સૂર્યનું પૂજન કરે છે. સૂર્યનું તે તેજ તે જ મારું તેજ છે. મંત્ર સંયુક્ત અને ભુવનેશ્વર આદિત્યને જે જુએ તે મને જ જુએ છે, એમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ત્રણેય સંધ્યા સમયે જે કોઈ આદિત્યનું ભક્તિપૂર્વક સેવન તથા સ્મરણ કરે તો તે જન્માન જન્મ સુધી દરિદ્રતાને પામતો નથી. હે પાર્થ, મેં તને આદિત્ય હૃદય કહ્યું તે સાંભળવાથી જીવ સર્વ પાપોથી મુક્ત થઈને સૂર્યલોકમાં પૂંજાય છે. ભગવાન, તમને વંદન છે. હે આદિત્ય, તમને વારંવાર નમસ્કાર છે. આદિત્ય, સવિતા, સૂર્ય, ખગ, પુષ, ગભિસ્થમાન, સ્વર્ણ સ્ફટિક, ભાનુ, સ્ફુરિત, વિશ્વપન, રવિ, વિશ્વ મહાતેજ, સ્વર્ણ પ્રબોધક, હિરણ્યગર્ભ, વિશિરા, તપલ, ભાસ્કર, રવિ, માત્રણ, ગોપતિ, શ્રીમાન, કૃતજ્ઞ અને પ્રતાપવાન, અંધકારનો નાશ કરવાવાળા, ભગ, હંસ, નાશય, તમોહ, શુદ્ધ વિરોચન, કેશી, હજાર કિરણોવાળા મહાપ્રભુ, વિવસ્વન, પૂષણ, મૃત્યુ, મિહાર, જામગ્નજીત, ધર્મરશ્મિ, પતંગજરણ્ય, મિત્રાહ અને તપ, દુર્વેગ્યપતિ ગતિ, સુરસને જોરોશી, મહાયક્ષ, શંભુ, ચિત્રાગંધ, સમય, હવ્ય કવ્યને આપનાર, અંશુમાન, ઉત્તમ દેવ, ઋષિકંજ, સામ, હરિશ્વદા, તમોદર, સપ્તસપ્તિ, મરીચેતાન, અગ્નિગર્ભ, અદિતિના પુત્ર, શંભુ, અંધકારનો નાશ કરનારા, પુષ, વિશ્વભર, મિત્ર, સુવર્ણ, સુપ્રતાપપન, આતાપી, મંડળી, ભાવન, તપન, સર્વતાપન, કૃવિશ્વ મહાતેજ સર્વ રતનમય ઉપદ્રવ અક્ષર શર પ્રભાકર વિભાકર ચંદ્ર ચંદ્રાગંધ સામ્ય હવ્ય કવ્ય આપનાર. અંગારક અંગત અગતસ્ય રક્તાંગ અંગવર્ચન બુદ્ધિ બુદ્ધાત્મા બુદ્ધિ વધારનારા. બૃહદભાનુ બૃહદભાસ બૃહ આત્મા બૃહસ્પતિ સફેદ તીર્થવાળા, સફેદ અંગવાળા અને સફેદ ભૂષણવાળા તમે છો. શમીમાન શનિરૂપ અને હંમેશા ધીમેથી જાઓ છો. અનાદિ આદિ તેજના ભંડારરૂપ અને મહાતપવાળા આદિત્ય તમે છો. અનાદિ આદિરૂપ આદિત્ય દીપતિ યમ ભાનુમાન ભાનુરૂપ સ્વભાનુ ભાનુ દીપ્તિમાન છો. ધૂમ્રકેતુ મહાકેતુ સર્વકેતુ અનુત્રપ તિમિરાવર્ણ શંભુ સ્રષ્ટા માર્કંડ તે પણ આપ જ છો. પૂર્વ ગિરિને પશ્ચિમ ગિરિને નમસ્કાર છે તથા દક્ષિણ અને ઉત્તરના ગિરિને નમસ વારંવાર નમસ્કાર છે. સહસ્ત્ર કિરણોવાળાને નમસ્કાર છે. આદિત્યને નમસ્કાર છે. પદ્મ પ્રબોધ્યાયને નમસ્કાર છે. વિશ્વને જ્ઞાન આપનારા આદિત્ય નમસ્કાર છે. પ્રકાશિત સુંદર સૂર્યને વંદન છે. જ્ઞાનરૂપી સૂર્ય ભગવાનને વંદન છે. પ્રદીપ્ત અને પ્રગાલભાઈ યુગાતાયને નમસ્કાર છે. હોતુપતિને નમસ્કાર છે. પૃથ્વીપતિને નમસ્કાર છે. ઓમકાર વસ્કાર અને સર્વયજ્ઞને નમસ્કાર છે. ઋગ યજુ અને સામવેદ આદિત્યને નમસ્કાર છે. હાટકવર્ણને નમસ્કાર છે. ભાસ્કરને નમસ્કાર છે. સૂર્ય જય તથા જયપ્રદ તથા લીલા ઘોડાવાળા આદિત્યને નમસ્કાર છે. દિવ્ય સ્વરૂપવાળા ગ્રહોના પતિને નમસ્કાર છે. શુદ્ધ ગુરુકુળના આત્માને હંમેશા વંદન છે. ત્રિલોકનાથને નમસ્કાર છે. જીવોના પતિને નમસ્કાર છે. કેવલનાથ અને દિવ્ય ચક્ષુવાળા આદિત્યને નમસ્કાર છે. તમે જ્યોતિ છો, તમે ધૃતિ છો, બ્રહ્મા વિષ્ણુ અને પ્રજાપતિ પણ તમે જ છો. રુદ્ર મહાત્મા વાયુ તથા અગ્નિ પણ તમે છો. બે હજારને બસો યોજનનો રસ્તો એક નિમિષના અર્ધ ભાગ જેટલા કાળમાં ફેરવા ફેરવનાર આપને મારા વંદન હો. નવ લાખ અને બે હજાર બસો યોજન જેટલો રસ્તો એક ઘડીમાં પ્રસાર કરનારા આપને મારા વંદન હો. આપને આગળથી પણ નમસ્કાર, પાછળથી પણ સદા વંદન છે, બાજુમાં પણ વંદન છે તથા સર્વદા આપને નમસ્કાર છે. સુરોના શત્રુને હરનારા તથા સોમ સૂર્ય અગ્નિના તેજવાળા અને વંદન તમને વંદન. દિવ્ય આકાશરૂપ અને સર્વતંત્રના કારણભૂત એવા આપને નમસ્કાર છે.
વેદાંતને જાણનાર સર્વ કર્મના સાક્ષી આદિત્યને વંદન છે. લીલા વર્ણવાળા અને સુવર્ણ જેવા શરીરવાળા આપને વંદન છે. માઘ માસે અરુણ, ફાગણમાં સૂર્ય, ચૈતર માસમાં વેદાંગ અને વૈશાખમાં ભાનુ નામનો આદિત્ય છે. જ્યેષ્ઠ માસે ઇન્દ્ર તપે છે. અષાઢમાં રવિ તપે, શ્રાવણ અને ભાદરવામાં તપે. અશ્વિન માસમાં સ્વર્ણરેખા, કાર્તિકમાં દિવાકર, માગશર માસમાં મિત્ર, પૌષ માસમાં સનાતન વિષ્ણુ નામના આદિત્ય તપે છે. અધિક માસમાં પુરુષ નામે તમે તપો છો એમ કલ્પેલું છે. આ પ્રમાણે બાર આદિત્યને કશ્યપ મુનિના પુત્રો કહેલા છે. ઉગ્ર રૂપવાળા, વિશ્વરૂપવાળા મહાત્માઓ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સંતુષ્ટ હેતુરૂપ આપને નમ્યા કરે છે. સર્વ પાપહારક આદિત્યનું સારી રીતે પ્રેમપૂર્વક એક પ્રકારે, દસ પ્રકારે, સો તથા હજાર પ્રકારે પૂજન કરવું. વિશ્વરૂપે આદિત્ય તપે છે, સર્જે છે અને સંહારે છે એ આદિત્ય શિવ, બ્રહ્મા, વિષ્ણુ અને પ્રજાપતિ છે. મહેન્દ્ર, કાળ, યમ, વરુણ, ગ્રહ, તારાના અધીશ્વર, વિશ્વતાપન પણ એ જ આદિત્ય છે. વાયુ, અગ્નિ, કુબેર, જીવોનો ઉત્પાદક પણ એ જ છે. દેવોના દેવ અને જગતના સર્જક પણ પોતે જ છે. જીવોને ઉત્પન્ન કરનાર, સંહારનાર અને સંરક્ષણ, લોકોનું લોક, સાત દ્વીપ અને સાગર પણ આદિત્ય ભગવાન છે. સાત પાતાળમાં વસનાર દાનવ, રાક્ષસ, ધાતા, વિધાતા, બીજ, ક્ષેત્ર અને પ્રજાપતિ પણ આદિત્ય ભગવાન છે. કિરણો દ્વારા પ્રજાની વૃદ્ધિ કરનાર એ જ સૂર્ય નારાયણ છે. યજ્ઞ, સ્વધા, સ્વાહા, બુદ્ધિ અને લક્ષ્મી તથા પુરુષોત્તમ પણ તે જ છે. જીવ માત્રના દેવ, સૂક્ષ્મ, અવ્યક્ત અને સનાતન જીવ માત્રના ઈશ્વર, પ્રજાપતિ અને સંરક્ષણ કરનાર એ આદિત્ય છે. કાલાત્મા, જીવ માત્રના આત્મા, વેદાત્મ, વિશ્વરૂપી મુખવાળા તથા જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ અને સંસાર ભયનો નાશ કરનારા પણ એ જ છે. ગરીબાઈ તથા વ્યસનનો નાશ કરનાર, લક્ષ્મી આપનાર, દેવસમા દિવાકર, પાપાત્માનો નાશ કરનાર માર્તંડ અને પ્રકાશ આપનાર રવિ છે. ત્રણ જગતને પ્રકાશ આપનાર, ત્રણેય લોકના ચક્ષુ તથા ગ્રહોના ઈશ્વર, લોકસાક્ષી, ત્રિલોકેશ, કર્તા, સંહારક અને તિમિર ટાળનાર છે. તપનાર, તપાવનાર, પવિત્ર અને સાત ઘોડાઓના વાહનવાળા, હાથમાં કિરણો ધરાવનાર બ્રહ્મણ અને સર્વદેવ નમસ્કાર કરે છે એવા એ આદિત્ય છે. સંતુષ્ટ થઈને જે નર નારી આદિત્ય હૃદય સ્તોત્રના જાપ કરે તેને આયુ, આરોગ્ય અને ઐશ્વર્ય તેમની કૃપાથી મળે છે. હે અર્જુન, જે માણસ રોજ સવારના ઉઠીને આદિત્ય હૃદય સ્તોત્રની સ્તુતિ કરે તેને રોગનો ભય રહેતો નથી. હે પાર્થ, પ્રાતઃકાળે કે સંધ્યાએ અગર આ બંને વખતે આદિત્ય હૃદય સ્તોત્રની સ્તુતિ કરનાર પાપથી અને વ્યાધિથી મુક્ત થાય તેમાં કોઈ શંકા નથી. ત્રણ સંધ્યાએ સૂર્યનો પાઠ કરનાર પરમપદને પામે અને રોજ એકવાર પાઠ કરે તો તે આખા દિવસના પાપથી વિમુક્ત બને છે. જે રાતના પાપ કર્યું હોય એ રાતના પાપથી તથા દાદર, વિસ્ફોટક, કોઢ અને મહામારી વગેરેથી મુક્ત બને છે. સર્વ વ્યાધિઓ, મહારોગ તથા ભૂત પિશાચની બાધાઓ, ડાકણ શાકણની પીડાનો આ પાઠ કરનારને ભય રહેતો નથી. તે વિના જે બીજા દુષ્ટ રોગો, જવર અને અતિસાર વગેરે સૂર્યનો જાપ કરવાથી નાશ પામે અને પાઠ કરનાર સો વર્ષ જીવે છે. હે ધનંજય, એક સંવત્સરમાં મરનાર હોય તે પોતાના શિર વિનાની છાયા જુએ છે, છતાં તેવો માણસ પણ પાઠ કરે ને તો પણ તે સુખ મેળવે છે. હે પાર્થ, જે માણસ રવિવારે પ્રાતઃ સ્નાન કરી એકચિત્તે ભક્તિભાવપૂર્વક આ પાઠ કરે છે તે સ્વર્ણ જેવી આંખોવાળો બને છે અને તે આંધળો નથી છતાં થતો ઉપરાંત પુત્રવાન, ધનવાન અને સુખી બને છે. આ પાઠ કરનાર સર્વ સિદ્ધિને પામે, સર્વત્ર વિજય પામે. સૂર્યના નામથી વિભૂષિત આદિત્ય હૃદય સ્તોત્ર પુણ્ય દે છે. હે પાંડવ, આ આદિત્ય હૃદય સ્તોત્રને સાંભળનાર સર્વ પાપોથી મુક્ત થાય, તેનાથી વધારે દાતા તથા મનોકામના પૂર્ણ કરે છે. આ આદિત્ય હૃદય સ્તોત્રનો નિત્ય જપ કરે તેનાથી તારું શ્રેય થશે. બાળ હત્યા કરનાર, બ્રહ્મઘાતી તથા કૃતજ્ઞ ગાયને મારનાર, મદિરાપાન કરનાર, અભક્ષ્ય ભક્ષ્ય અને દુષ્પતિ ગ્રહ કરાવનારા જે કોઈ હંમેશા સાવધાનપણાથી આદિત્ય હૃદયનો પાઠ કરશે અથવા નિત્ય સાંભળશે તથા જપ કરશે તો તેના સર્વ પાપો બાળી જશે અને તે મુક્તિ પામશે. તે સર્વ પાપથી વિશુદ્ધ થઈ સૂર્યલોકમાં પૂંજાશે. અપુત્ર જો પાઠ કરશે તો પુત્ર પામશે, નિધન જો પાઠ કરશે તો લક્ષ્મી પામશે. તે સર્વ પાપોથી વિશુદ્ધ થઈ અને સૂર્યલોકમાં પૂંજાશે. હે પાર્થ, રવિવારે જો નાભી પર્યંત પાણીમાં ઊભો રહીને કદી જો ભક્તિપૂર્વક નિત્ય પાઠ કરે તો તે રોગથી મુક્ત થઈ જશે.
ઉદયાચળ ઉપર આરૂઢ થયેલા સૂર્યને પ્રણામ કરી જે ભક્તિ ભાવપૂર્વક પાઠ કરશે અથવા તો સાંભળશે તો તે જ્યાં દેવ સમા જેવા દિવાકર છે ત્યાં પરમ સ્થાનમાં જશે. હે પાર્થ, શત્રુનો નાશ કરવો હોય ત્યારે ખાસ સાવધાનપણે શત્રુના રજ પગની રજ વડે પ્રતિકૃતિ કરી ડાબા પગ વડે દબાવી આદિત્ય હૃદય સ્તોત્રનો જાપ કરો. ઇતિ શ્રી ભવિષ્ય પુરાણે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે આદિત્ય હૃદય સ્તોત્રમ સમર્પણમ. બોલો શ્રી ભગવાન આદિત્ય સૂર્યનારાયણ ભગવાનની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપને જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.